લસણ વાવવું ખૂબ જ સરળ છે અને જો તમે યોગ્ય રીતથી કરો તો ખૂબ જ સારું ઉત્પાદન મળી શકે છે. અહીં લસણ વાવવાની સંપૂર્ણ રીત ગુજરાતીમાં સમજાવેલી છે. લસણ વાવવાની યોગ્ય રીત. એક. વાવણીનો સમય. ગુજરાતમાં સામાન્ય રીતે ઓક્ટોબરથી ડિસેમ્બર વચ્ચે લસણ વાવવામાં આવે છે. ઠંડકવાળા હવામાનમાં લસણ સારી રીતે ઉગે છે. બે. જમીન અને તૈયારી. ભૂમિ દુમાળી એટલે કે લોમી, સારી ડ્રેનેજવાળી જમીન લસણ માટે ઉત્તમ રહે છે. પીએચ છ પોઈન્ટ ઝીરોથી સાત પોઈન્ટ પાંચ વચ્ચે યોગ્ય રહે છે. જમીન સારી રીતે ઉલાળી લો અને જીવાતમુક્ત બનાવો. પ્રતિ એકર આશરે આઠથી દસ ટન સડી ગયેલું ખેડૂત ખત એટલે કે ફાર્મયાર્ડ મેન્યોર નાખવું. ત્રણ. વાવણી માટે બીજની પસંદગી. લસણના ઠોળામાંથી સ્વસ્થ કલીઓ અલગ કરો. ફૂગ અથવા સડેલી કલીઓનો ઉપયોગ ન કરો. મોટી અને મજબૂત કલીઓ વાવો, જેથી ઉપજ વધારે મળે. ચાર. વાવણીની પદ્ધતિ. ખેતર તૈયાર કર્યા પછી લાઇનમાં વાવો. અંતર: લાઇનથી લાઇન પંદર સેમી, છોડથી છોડ દસ સેમી. દરેક કળી બેથી ત્રણ સેમી ઊંડે વાવો અને નોખો ભાગ ઉપર રાખો. પાંચ. સિંચાઈ એટલે કે પાણી આપવું. વાવણી પછી તરત હલકી સિંચાઈ કરો. ત્યારબાદ આઠથી દસ દિવસના અંતરે પાણી આપવું. પાક પર પાણી ન ભરાય તેનું ધ્યાન રાખવું. છ. નિંદામણ અને દેખભાળ. પાકના વચ્ચેના નિંદામણ કાઢતા રહો. છોડને નુકસાન કરતી જીવાતો સામે નિયંત્રણ રાખો. ફૂગથી બચવા માટે જરૂર પડે તો કોપર ઓક્સિક્લોરાઇડ જેવા ફૂગનાશક છાંટો. સાત. પાક તૈયાર થવાનો સમય. લસણ વાવ્યા બાદ સામાન્ય રીતે એકસો દસથી એકસો ત્રીસ દિવસમાં પાક તૈયાર થાય છે. પાંદડા પીળા થવા લાગે ત્યારે કંદ ઉપાડી લો. કંદને છાંયમાં સૂકવવા મૂકો. આઠ. સંગ્રહ. સૂકવ્યા બાદ કંદોને હવામાં